હલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા? મજામાં? હા હા, હતું માસી નો ના સાંભળે, કાસ ભીડલ હે. બોલ, હેત બોલવું. જો આજ ઝાકર આવી, ટાઈટ ને ને ઝાકર આવી થોડી થોડી, બહુ ને ને હે ને એવી હે. ને અમે જઈએ જો રજા હતી કે શોપિંગમાં હાલો, કંઈ લેવું એટલે હું નકર ઘુમરો મારેવીએ. તો અમે જઈએ બધા એને શોપિંગમાં. એવા જ નદીની રજા હે, કાલેથી તો કેમી જવાનું વરે, તો એવા જ નદી હે. તો હાલો બધા શોપિંગમાં જઈએ. હાલ. હા, કઈ જીવિકા આઈ હા લેવ જીવું હા કોરા હાલ હાલ આઈ. હાલો તો જો અમે ધીરે ધીરે શોપિંગ કરીએ. ને ત્યાં ટ્રાફિક ટ્રાફિક તે કઈ દુકાને બી કઈ નથી કે ટ્રાફિક નથી, એટલા માણસ હે. આજ બોક્સિંગ ડે હે ને, એટલે પચાસ ટકા ને સાઠ ટકા ને ફ્રી હોય, એટલે માણસ માણસ દુનિયાનું હોય. કઈ હે નહીં. જોવો તો વાહન પડ્યા તે કઈ પાર્કિંગની જગ્યા ને જરે અંધા જેવું હોય, હાવ ઝાકર આવી હોય એવું. ટ્રાફિક ટ્રાફિક ચલો રે. જો અમે શોપિંગ કરીને ભાગ્યું, ટ્રાફિક હે, ઝાકર આવી હે. હાથ નહીં કરે જા. ગાડીમાં જન તોડાય ને.
હાલો, તો જો અમે શોપિંગ કરીને ભાગી આવ્યા. હાંજ પાડે નાખી, થાકે ગયા તો હાવ. જો એ સા મૂક્યો, સા પીએ લઈએ ને પછી વ્યારાનું કરીએ ને. જો અમે શોપિંગ કરી આવ્યા. જો અમે એમ શોપિંગ કર્યું, કપડાં, બૂટું, પશુ ન જીવિકા જે કંઈ બબુલ લીધું. હા, તો સા પીએ ને પછી આમાં જોઈએ કે કામ કામ લીધું હોય. મેળી લેવા માંડ્યા હતા ને જી હા લીધું. તો હાલે સા પાણી પીએ લઈએ ને પછી વ્યારાનું કંઈક કરીએ.
હાલો દાયરો વ્યારો કરવા.
જો રામો આવ્યો ઘણી કાંઈ મીઠી કાંઈ મીઠી આવે ને રસોઈ બનાવે.
આ બધા યાદ થાય કે ટાઈમિંગ હતા.
આજે અમે શોપિંગમાં ગયા હતા ને થાક્યા નહીં.
હમ.
અમે બનાવ્યા નૂડલ્સ, રાઈસ તે બનાવે. આમ બધું તૈયાર રાખ્યું તો આવે ને બનાવવાનું રામાને હતું તો એવી બનાવે, બને જાય તો પછી ખાઈ લઈએ. આમાં રાઈસ કરવા, નૂડલ્સ કરવા, પછી નાખવાનું હોય ને એમાં સોસ
હા, જીવિકા હારું મોરા કાઢેલા.
જેવી કે હાટું મોરા કાઢી લઈએ ને પછી એમાં નાખે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં? તો અમારે જો અટાણે હાંજ પડવા હાંજ પડે ગયો, અંધારું થઈ ગયું. બીજા બધા કામી ગયા, મારે જ કામી નહોતું જવાનું હતું. ભવાસની સંગીતાની કામી ગયા, મારી દીકરી જો ઘેર થયું તો એવા ઘડી રસોઈ કરવા આવ્યું. તે રસોઈમાં આજે અમે ગાતા રોરો શાક ને રોટલી ને રોટલાની બનાવી લીધું હતું. રામ કામી ગોતી એવી આવી છે તો એને દહીં ઓરો ખાવો તો દહીં ઓરો કરી દે ને રોટલા કરી નાખા એકાદા બે ને બસ જો બીજું શ્રીખંડ બનાવવા તો શ્રીખંડ પૂરી બનાવી નાખા. ને બારો બેઠા જો અમારે કંઈક એવું વાતાવરણ હે આજ, ઝાકર જેવું આવ્યું ને અંધું અંધું હે બે દી થયાનું એની. તો હાલો બતાવા.
બારોબાર તો જો કે આવું વાતાવરણ હે, એકદમ ઝાકર આવી મેં વરખેણાના જી પાણી પાણી થઈ ગયા. હમણાં મેં નતા આવતો પણ ઝાકર આવે. આપણે ઇન્ડિયામાં ક્યાં આવે એના જ્યાં પણ ઝાકર આવી. જો જેવિકા,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જો? હું હું હે ને અને રમતી હતી.
કાલે લેવી નો.
હા, કાલે લેવી હતી હું.
હા, તો જેવિકા રમે ને અમારે બનાવવું શ્રીખંડપુરીનો.
હા, ચિકન પૂરી બનાવજે. એ કેવી યમી યમી હોય, ઇન્ડિયામાં બહુ ખાતી.
શ્રીખંડપુરી
હા, એ બહુ ખાતી હું.
હાલ તો બનાવીએ હો.
એ હા.
જો આ દહીં, ખાંડ એવું મિક્સરમાં દરેલા, તો હાલો દરેલા. જો આ તો આમ હે ને ત્યાં ડબલું આવે શ્રીખંડ બનાવવાનું, પછી અલી લેવા હતા એ ડબલું દહીંનું તૈયાર હતું ને ખાંડ દરેલા.